ઇન્ડિયા અલાયન્સના ગઠબંધનમાં જારથી જ્યારથી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખતે મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહી છે ત્યારે ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખ વસાવા પુનઃ એક વખત ચૈતર વસાવાનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા જેમાં તેમણે હોળીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસે પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા મનસુખ વસાવાએ કરેલા આક્ષેપોથી રાજકારણ ગરમાયો હતો આ બાબતે ચૈતર વસાવાએ પલટવારમાં મનસુખ વસાવા અને ભાજપ પર ભ્રષ્ટાચાર અને નર્મદા જિલ્લામાં કમલમ એટલે કે ભાજપ બનાવવા પચાસ લાખ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા રિપોર્ટર આવી તહેલકા ન્યૂઝ ભરૂચ આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માગવામાં આવે છે ત્યારે હું મનસુખભાઈને કહેવા માગું છું છેલ્લા પાંચ થી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો હું જેલમાં હતો જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે ટેલિફોનિક વાત પણ નથી થઈ ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબી ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એસી લાખ રૂપિયા વાસમો પરથી લીધા હતા જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈ ભૂતકાળમાં કરી છે ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ કમલમનું ઉદઘાટન કમલમ બનાવવા માટે કરોડ રૂપિયા નર્મદા એવું કહેવામાં આવ્યું તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈ ખુલાસો કરવો જોઈએ રહી વાત ભ્રષ્ટાચારની તો મનસુખભાઈને હું કહેવા માંગુ છું આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો અમે ટ્રાયબલ હોય મનરેગા હોય વાસમો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે કોણે ભ્રષ્ટાચાર કર્યું છે તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં